નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરાના સાધલી ગામે યોજાયેલ ધરણા કાર્યક્રમને લઈ શિનોર પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ. આયોજક અલ્તાફ હુસૈન રંગરેજ અને પૂર્વ કરજણ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પિન્ટુ પટેલ સામે નામજોગ ફરિયાદ નોંધાઈ છે. ત્યારે શિનોર મામલતદાર દ્વારા આધીન પરવાનગી આપવામાં આવેલ જે હુકમની શરતોનો ભંગ થયાની ફરિયાદ નોંધાઈ છે. ધરણા કાર્યક્રમના સાતમા દિવસે હેડ કોન્સ્ટેબલે નોંધાવી પોલીસ ફરિયાદ. સાધલી ગ્રામ પંચાયતના વિરુદ્ધમાં સાધલી બસ સ્ટેન્ડ ખાતે ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો. સાધલીના એકતાનગર સોસાયટી, સહયોગ પાર્ક અને નકુમવાડા વિસ્તારના રહીશો સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ હાજર રહ્યા. દસ જુલાઈ બે હજાર પચીસના રોજ સાધલી બસ સ્ટેન્ડ ખાતે યોજાયો હતો ધરણા કાર્યક્રમ. ધરણાનો કાર્યક્રમ બિન રાજકીય હોવા છતાં કોંગ્રેસના કાર્યકરોને બોલાવી રાજકીય રંગ આપ્યો હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ છે. માઇકમાં અવિચારી અને નિરંકુશ ભાષણ કરી સુરુચિનો ભંગ કર્યાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ થયો છે. શિનોર મામલતદારના હુકમની શરતોનું ઇરાદાપૂર્વક અવગણના કરી હુલ્લડ કે બખોડે થાય અને માનવ જીવનની સલામતીને ભયમાં મૂકી ગુનો કર્યાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે.
Subscribe now and press the bell icon. Never miss an update.